કાશ્મીર ઘાટી ટૂંક સમયમાં દેશના રેલ નેટવર્ક સાથે જોડાવા જઈ રહી છે. કાશ્મીર ખીણને દેશ સાથે રેલવે દ્વારા જોડવાના માર્ગમાં મોટો અવરોધ હતો. એક સુરંગે સમગ્ર પ્રોજેક્ટનો માર્ગ બંધ કરી દીધો હતો, જેના કારણે કાશ્મીર ઘાટી સાથે ટ્રેન કનેક્ટિવિટીમાં વિલંબ થયો હતો. પરંતુ સખત મહેનત બાદ હવે કાશ્મીર ઘાટીમાં રેલ યાત્રાનો રસ્તો સાફ થઈ ગયો છે. નવા વર્ષમાં આ એક નવી શરૂઆત હોઈ શકે છે. ત્યારબાદ આ રૂટ પર વંદે ભારત પણ ચલાવી શકાય છે. ઉત્તર railway Udhampur Srinagar Baramulla rail link પ્રોજેક્ટમાં તમામ ટનલનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું છે. 111 કિલોમીટર લાંબી કટરા બનિહાલ રેલવે લાઇન પરની સૌથી મોટી અડચણ પણ હવે સમાપ્ત થઈ ગઈ છે. એટલું જ નહીં, જમ્મુ કાશ્મીરના રિયાસીમાં ટનલનું એકનું નિર્માણ પૂર્ણ થઈ ગયું છે. આપણે જણાવી દઈએ કે કટરા અને રિયાસી સ્ટેશન વચ્ચે 3209 મીટર લાંબી ટનલ બનાવવામાં આવી છે, જે T1 તરીકે ઓળખવામાં આવે છે. T1 Katra Banihal રૂટનો પહેલો બ્લોક છે. આ રૂટની તમામ ટનલ યુએસબીઆરએલ પ્રોજેક્ટ હેઠળ બનાવવામાં આવી છે. આ સફળતાને માઇલસ્ટોન માનવામાં આવી રહ્યું છે, કારણ કે T1માં પાણીનું દબાણ ઘણું વધારે હતું. તેથી અહીં ટનલ બનાવવી એ એન્જિનિયર્સ માટે અને શ્રમિકો માટે મોટો પડકાર બની રહ્યો હતો. હવે તમામ પડકારોને પાર કરીને ટનલ તૈયાર કરવામાં આવી છે. આ ટનલ દ્વારા ખૂબ જ ટૂંક સમયમાં કાશ્મીર ઘાટીમાં રેલવે મુસાફરી શક્ય બનશે.